તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા તમારા નવા બ્લોગમાં. તો કેટલા દિવસ પછી બ્લોગ કરું છું. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના સાત. અત્યારે આજે છે રવિવાર, તો આજે બધા ઘરે છે. રવિવાર બધા ઘરે છે અને આજે છે ને વરસાદ પડ્યો તો બહુ ખતરનાક વરસાદ આવ્યો, ખતરનાક એકદમ. તમે જોતા રહી જાવ, ઘડીક એમ લાગે કે અહીંયા સ્વિમિંગ પુલ ભરાઈ ગયું, બધા છોકરા બધા નાવા આવ્યા બધા બહાર. હું તમને દેખાડું, હાલો. જો આ બધું લીલું લીલું કરી નાખ્યું, એકદમ પાણી પાણી. ગાર્ડનમાં જો પાણી દેખાવ, તમને બહારથી દેખાડું. જો જો આ ગાર્ડન આખું પાણી પાણી થઈ ગયું. જો આખું પાણી પાણી ગાર્ડન થઈ ગયું, નીચે એકદમ પાણી છે. જો તો મિત્રો, આજે અમારા ઘરે પ્રોગ્રામ બન્યો છે ભજીયા બનાવવાનો. તો હું તમને બતાવું. જો આમાં મારી મમ્મી છે, કપડાં ધોવે છે. મમ્મી હાય કરજો બ્લોગમાં,
હા, હે બ્લોગ કરી દેજો, અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ કહી દો. હવે કપડાં ધોઈ લો. હાલો મિત્રો, તો આ મારો પાસે કાંદા કાપે છે. આપણે હું બનાવતા આજે?
આજે તો ભજીયાનો પ્રોગ્રામ છે હો ભાઈ. વરસાદ પડ્યો તો જમાજમ નાયો બહુ.
હા, વરસાદ એટલે મને તો ખબર નથી વરસાદ પડ્યો.
હું તો
હું તો આવ્યો તો અડધો બંધ થઈ ગયો.
બારીએ તે ખોલીને જોવાય ને, વરસાદ બહુ પડ્યો, હું તો બહુ નાયો, મજા આવી ગઈ.
હું રૂમમાં હતા મારો, જયારે વરસાદ શરૂ થયો ને પછી તો ત્યાં લગીને આયા.
એટલે આવું વાતાવરણ હોય ઠંડુ ઠંડુ મસ્ત, અને આપણે સુરતમાં રહેતા હોય અને ભજીયા વરસાદના ટાઈમમાં ન બને તો સુરતિયા ન કહેવાય, સમજાણું? એટલે આજે તો મજા જ આવી જવાની છે ભજીયા.
આ જો કાંદા આપડે
તો કાંદા કાપી નાખ્યા છે, હવે હવે આપણે મરચાં કાપી નાખીએ.
પછી જમાવટ પાડી, આપણે જમાવટ
હા દોસ્તો, હવે આપણો બધો મસાલો કપાઈ ગયો છે, મરચાં કાપી નાખ્યા છે, કાંદા કપાઈ ગયા, લીલા ધાણા કપાઈ ગયા છે. હવે આપણે આ બધું મિક્સિંગ કરી દઈએ. પહેલા મરચાં નાખી દીધા હતા, હવે આ કાંદા, હવે જાય છે લીલા ધાણા, આ થોડા કાળા મરી ખાંડ્યા હતા, કાળા મરી નાખી દેવાના છે. આપણે થોડાક આખા ધાણા લેવાના છે, એને થોડા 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 ખાંડી નાખવાના છે, વધારે નહીં.
પીસી લેવાનું.
એને પણ આપણે આમાં એડ કરી દેવાના છે. થોડાક અજમા નાખવાના છે, એટલે ઠંડુ વાતાવરણ હોય એટલે અજમા તો મજા કરે, સમજાણું? શરીર માટે બહુ સારા અજમા. અને આવી રીતના હાથથી થોડા થોડા ક્રશ કરી અને અજમા નાખવાના છે. હવે આપણે એમાં થોડુંક નિમક નાખવાનું છે,
મિક્સ કરી નાખવાનું
સ્વાદ પ્રમાણે, સમજાણું?
હા.
પછી આવા વાતાવરણમાં ભજીયા ખાવાની જગ્યા એવી મજા આવે. સુરતમાં રહેતા હોય ને કા ભજીયા ન ખાઈએ. આજ તો લગભગ કોઈ ઘર બાકી નહીં હોય કે ભજીયા નહીં બનાવે. વરસાદમાં તું તો વરસાદમાં નાહ્યો નહીં, પણ હું નાહવામાં હતો.
હું આવે તો બંધ થઈ ગયો.
એનો એનો વિડીયો મેં ઉતાર્યો છું, એ વિડીયો મૂકવાનો છે આમાં, બરાબર?
મૂકી દે બીજું તો
હવે આપણે ચણાનો લોટ આમાં નાખવાનો. લાવ ચણાનો લોટ લાવ.
મિક્સિંગ કરી લેવાનું થોડુંક હાથથી. મિત્રો જો તમે મારા મમ્મી ઉતારે ઉતરતો નથી અને આગળ પડે એમ છે, કોઈની મદદ નથી લેવી. અને હું હજી પડી દો એ કોઈની મદદ નથી લેવી અને મારે પોતા જ કરવું. ઉતરવું તો નહીં પડ્યો ખાલી.
હમ ટકાવારી તો એકાણું બાણું ટકા આવી ગયા, પણ હું ખુશ છું, હું બહુ ખુશ છું.
હજી નક્કી નથી કર્યું પણ કાંઈક સારું જ બને.
આગળ શું તમારો પ્લાન છે? જે બને પણ કંઈક સારું જ બને, પણ સારું જ બને કા.
ખુશ છું આજે બસ.
તો દોસ્તો આપણે ચણાનો લોટ આવી ગયો છે. હવે આપણે ચણાનો લોટ આમાં નાખી દઈએ. આપણે આ ચાળીને ભર્યો તો લોટ, એટલે બધા કમેન્ટ ખરાબ ખરાબ નહીં કરતા કે સાળવો તો જોઈને ચાળીને લોટ કમ્પ્લીટ કરીને ભર્યો છે. ઘરનો લોટ છે દળેલો. એટલો લોટ આપણે નાખી દેવાનો છે. લીંબુ મેં કાપી નાખ્યું, અત્યારે નાખતો હતો તો ભાઈ લીંબુનો પ્લાન એ કે ઓગાળીને નાખવાનો. હે
હું
છેલ્લે છેલ્લે નાખવાથી શું થાય?
પાણી ભરાય.
મિત્રો બરાબર મિક્સ કરી લેવાનું આપણે પાણી નાખીને.
બહુ આસો નથી કરવો.
કડક કડક, બિલકુલ આસુ નહીં, બિલકુલ.
વાતાવરણ બહાર અત્યારે એકદમ ઠંડુ છે, વરસાદ પડ્યો ને એટલે ઠંડી ઠંડી હવા આવે, મજા આવે.
તો મિત્રો આપણે લોટ તો બાંધી દીધો છે, બધો મસાલો નાખીને ભજીયાનો. હવે પણ આપણે ખાવાના સોડા નાખી દઈએ થોડા, એટલે ભજીયા ફૂલાય સારા મસ્ત. વધારે નથી નાખવાનો. હવે માથે આપણે લીંબુનો રસ છે એનો. જો હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે બરાબર.
તો આપણે ભજીયા તળવાના છે એટલે તમારા મમ્મી ભજીયા તળવા તો તેલ કાઢે છે. તો આ ડબ્બામાંથી કાઢીને આમાંથી જરી જરી મજા ન આવે.
આપણો ભજીયાનો મસાલો રેડી છે.
એમ તો ધીરે ધીરે કે દીધું કરી દે, ખોલી નાખ ને
The woman
બસ.
તેલ થઈ ગયું આપણું તો હવે આને ગરમ કરવાનું તેલને.
તેલ આપણું મુકાઈ ગયું છે મિત્રો. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે ભજીયા તળી લઈએ ફટાફટ.
હા, શીક આવે.
જો મિત્રો આપણા ભજીયા મીણ્યા છે તળાવા. હે હા હા, હું સ્મેલ આવે છે ભજીયાની તો. આજે તો મોજ પડી જવાની છે, ફૂલે ફૂલ મોજ આવવાની છે ભજીયા ખાવાની. આવી જજો મિત્રો બધા ભજીયા ખાવા. ઓહો હો, એમાં આજ તો રવિવાર, રવિવારની રજા અને એમાં પાછો વરસાદ, ને વરસાદ ને પાછો એમાં તો પાછા ભજીયા. ઓહો હો હો હો, સીઝનનો પેલો વરસાદ. વરસાદ તો બહુ વખત પડી ગયો, પણ રાતે જ આવે. બધા ઉતા હોય રાતે વરસીને ઉયો જાય. આ તો દિવસે રવિવારે એ પાછો બધાને રજા, ભજીયા ખાવાની મોજ જ પડી જાય. કા
જાગવા વાળા જાગે રાતે, હુવા વાળા હુઈ જાય.
હા, જો કેવા મસ્ત થાય છે ભજીયા. હા, પલટી મારી. કાલે રાતે વરસાદ તો બહુ આવ્યો હતો, પણ રાતે આવે શું કામનું, કોણ નાવા દે? અત્યારે તો દિવસે આવી ગયો એટલે મજા આવી ગઈ. ઓહો, પૂરે હફતે કहाँ ગાયબ હો જાતે હો દોસ્ત? જેઠાલાલ લીધો. ઓ દોસ્તો, આપણો પેલો ઘાણવા થઈ ગયો છે તૈયાર ભજીયાનો. હા હા હા, મોજ પડી જવાની છે પણ આજે. જો દોસ્તો, આપણો પેલો ઘાણવો નીકળી ગયો છે. હવે આપણે બીજો ઘાણવો નાખીએ ભજીયાનો ફટાફટ.
ગરમા ગરમ ભજીયા.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ ભજીયા, એમ ને?
હવે નવું શરૂ કરો, ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા.
ગરમા ગરમ ભજીયા, ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ ભજીયા.
ભજીયા પર
ઘાણવા પછી ઘાણવા જાય છે ભજીયાના, ને ખુશ્બુ એવી આવી ગઈ છે ને તો આજુબાજુ વાળા બધા પૂછવા આવે, શું બનાવ્યું તમે?
અમે તો ભજીયા બનાવ્યા.
ભજીયા બનાવ્યા, ભજીયા બનાવ્યા. બધા પૂછવા આવે છે, ભજીયા આપજો થોડા થોડા ખાવા આવી ગઈ.
હા હો.
દોસ્તો, આપણે ભજીયા તળાય છે. ચાલો તમને એક નાનું એવું ભૂત બતાવવું.
भाइयों, बाबू भैया हमेशा सच बोलते हैं, सच्चाई की राह पर चलते हैं। इसके लिए ये अपना कैरेक्टर बना देंगे। क्यों बाबू भैया? ये गब्बर से बनौती लगे तो साले। जा रे बाबा, तेरा पैसा दे देगा भाई।
ખોલ તો, ખોલ તો, ખોલ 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 ધંજા ખોલ.
दो चार दिन पहले पैसे नहीं मिले।
ઘડીક ઘડીક ઘડીક. હા, ભાગી ગયો બાથરૂમમાં. ભૈયા ભૈયા ચાલ, બંધ કરી દીધું. આખા મોઢે મુલતાની માટી લગાવીને હું તો મસ્ત હતી. ભાગ્યો અંદર બાથરૂમમાં ભાગી ગયો. જો દોસ્તો, આપણે ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો હવે આને આપણે ટેસ્ટ કરીએ. સુપર બન્યા છે ભજીયા, મસ્ત બન્યા ને? તો દોસ્તો, આ હતો આજનો મારો વિડીયો, વરસાદની સિઝનનો ભજીયા બનાવવાનો વિડીયો. કેવો લાગે? સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
ઓય
હા.
અડધો વાંસ તો ન્યા થઈ ગયો, અડધો વાંસ તો ન્યા થઈ ગયો.